વિડીયો બનાવવાનું તો સ્ટાર્ટ કરી દીધું તો બધા મિત્રોને જય માતાજી. શું જો લે, જય માતાજી.
જય માતાજી.
હા, હું બનાવવા મંડ્યા તે?
કોઈની ખીચડી મેલવા દેતવા હળગાવું.
ખીચડી મેલવા એમ?
ઓહો.
હા, અને બીજું શું બનાવવાનું હોય?
મેથીનો પોતાયો.
મેથીના પોતાયા બનાવવાના? હા, બનાવો તાર. થઈ બનાવી દે તાર મેથીના પોતાયો તારે. હેડો વિશાલ્યા, જય માતાજી.
જય માતાજી.
અને હાનું શાક બનાવવા માંડ્યો તમે?
ગવાર.
ગવાર દેશી ગવાર છે પેલો?
ના, દેશી નહીં.
અત્યારે તો દેશી ગવારનું શાક ખવાય.
તે લાવતા હોય તો
અને આ બાજુ જય માતાજી.
મારી લે તો.
શૂટિંગમાં જઈને આયા.
હવ સાચી આવે.
સાચા નહીં? કાલ આપજો મારા અંગા તો આપણે ધાર વાટવાની.
એ હા.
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 ઓહો, પાછો એક નું એ દાંતેરું લઈ લેજો હલકેશાનું.
એ હા.
હા, ઓહો પાછો.
લઈ જાઓ તાર.
હા.
જોયા તો ફઈ દેખાયા ત્યાં આ બાજુ જોજે ત્યાં.
ચેન.
હે હે.
એ સાહિલ દેખો ને ભાઈ.
હે.
સાહિલ, સાહિલ કોણ અમારા હતા ને?
હે. બા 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 બા.
બા.
મૂતરી ગયા. પેલું લેજી લેતા એટલે ઉપર નહીં લેવાનું છે ના.
અલ્યા તાર. બિહાર બિહાર બિહાર. લે. સાહિલ, એ સાહિલ, હા સાહિલ કોણ અમારા?
દાદા રમાડું છું.
હા, સાહિલના હાથમાં ફોન આવી ગયો.
સાહિલના દાદા રમાડું.
સાહિલ, ફોન મોઢામાં ગાલે.
હા.
આ બધો છોકરો રમું છું એક.
મમ્મી.
આશાભાભી તો પોતા બનાવશું તે કેટલો બનાવ્યો છે પોતા?
લો બનાય.
હા, બનાવ.
આ બનાય. હવ. બનાવી દે.
બનાવીએ રહ્યો.
હવ.
હા, અમાર તો પોતાયો કીસ. તમારે બધાને શું કહેવાય ઓને કોમેન્ટ કરજો. મેથીનો પોતાયો નહીં, મેથીનો પોતાયો.
આપો આપો બેન. હવ.
હાલો હાલો, છોકરો ના લો ભાઈ પોતાયો.
હા, આલુ.
ડીશ બીસ લાવો કે પણ. અમારા આશાભાભીએ પોતા બનાવ્યા હતો.
આ બનાય.
કાર્તિક, ખો હડો. હો, મેં કમ્પ્લીટ તો બનાવ્યો છું કે?
હા.
કમ્પ્લીટ બનાવ્યો છે ને?
મસ્ત બન્યો. લહણ બહણ નાખ્યું ને એટલા.
લહણ બહણ નાખીને મસ્ત બનાવે હે.
તાણ બે દડો લહણ ફોલ્યું, લીલું તો નતું પણ હુક્કું.
હા, તો બનાવી દો તાને મસ્ત.
હા.
પછી ખાઈ લઈએ પોતાયો. હા.
ચાખ્યું?
મેં ચો ચાખ્યું?
ફુવાને આલ્યું?
એ તો એને ફુવાને આલ્યું છે, મને ચાખવા નહીં આલ્યું.
પીવા દે.
શું કરે?
આ ફુવા તો હું કાંઈ કરું, મારા ફુવાને આલીને આવ્યું.
ચા એ તો ખાય. ઓય, ફુવા બહાર લઈને તો આવી હતી થાળી.
એવું ને એવું બગાડ નહીં હો.
હમ.
પપ્પા ફોન લેવો.
હા, તો જાકે તે લઈ લે, લઈ લે જા.